નમસ્કાર દર્શક મિત્રો, આજે હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા રાપર મામલતદાર કચેરીએ લવ જેહાદ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જી હા દર્શક મિત્રો, હિન્દુ યુવા સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી રઘુવીરસિંહ જાડેજાએ દેના બેંક ચોક ખાતે લવ જેહાદીઓ તેમજ પ્રશાસન પર આકરા પ્રહારો કર્યા હતા અને ત્યારબાદ તેમની આગેવાનીમાં આજે સાંજે 4 વાગ્યે અને 10 મિનિટે રાપર દેના બેંક ચોકથી મામલતદાર કચેરી સુધી એક આક્રોશ રેલી કાઢવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ સમાજના લોકો એકત્રિત થયા હતા અને આ રેલી "દેખો દેખો કોણ આયા, હિન્દુઓ કા શેર આયા" તેમજ "રઘુવીરસિંહ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ" તેમજ જય શ્રી રામના નાદ સાથે મામલતદાર કચેરીએ પહોંચીને સાંજે 4 વાગ્યે ને 40 મિનિટે મામલતદાર સાહેબને રઘુવીરસિંહ જાડેજાના હસ્તે છેલ્લા 90 દિવસથી લવ જેહાદનો ભોગ બનેલી હિન્દુ રબારી સમાજની દીકરી લાપતા હોવા સંદર્ભે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ આવેદનપત્રમાં હિન્દુ સમાજ દ્વારા લવ જેહાદ માટે સ્પેશિયલ સેલની જોગવાઈ અને દરેક તાલુકામાં લવ જેહાદ વિરુદ્ધ પોલીસ સેલ બનાવવામાં આવે, જેથી હિન્દુ દીકરીને ભગાડી જતા વિધર્મીઓને ત્વરિત પકડી શકાય, કારણ કે તાલુકા કક્ષાએ સ્થાનિક પોલીસ પાસે ઓછો પોલીસ સ્ટાફ અને આધુનિક સંસાધનોની કમીના કારણે ભગાડી જવાતી દીકરીને ટ્રેસ કરવામાં વાર લાગી જાય છે, જેના કારણે લવ જેહાદી લોકો કાયદાથી દૂર સરકી જાય છે. જેથી કરી લવ જેહાદ જેવા વિષયો અનુસંધાને ત્વરિત કાર્યવાહી કરવા માટે સરકાર દ્વારા એક સ્પેશિયલ સેલની જોગવાઈ કરવામાં આવે, જેનું કાર્ય જ સ્થાનિક કક્ષાએ પરિણામલક્ષી કામગીરી કરવાનું હોય. આ જેહાદીઓ પર ધાક બેસાડતી કાર્યવાહી કરીને હિન્દુ રબારી દીકરીને પ્રશાસન ત્વરિત પરત લાવી સમાજની લાગણીને ન્યાય આપશે તેવી માંગ સાથે હિન્દુ સમાજ દ્વારા રાપર મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપ્યું.
તમે બીજો કોઈ બનાવ હોય ત્યારે ત્રાટકી પડતા હોશો, ત્યારે વિધર્મીએ એક સમાજની દીકરી સાથે 3 મહિનાથી એ દીકરી જીવિત છે કે એની હત્યા કરી નાખી છે, કોઈ સાબિતી નથી. ત્યારે તમને વિનંતી કરું છું કે તમને હજી જોઈતો હોય તો ડીવાયએસપી અને પીએસઆઈ સાહેબને વિનંતી કરું કે તમે સમય આપો, 10-15 દિવસ સુધીની તમને મહેતલ છે, નહીંતર આ ચિનગારી રાપરથી ગાંધીનગર સુધી લાખોનો લોકો મેદની ભેગા થશે.
આપણે રેલી સ્વરૂપે જવાનું છે, ક્યાંય કોઈ તંત્રને કે કોઈ પણ વેપારીઓને તકલીફ ન પડે કામ કરવાનું છે. પરંતુ મસરૂભાઈ, હર હંમેશા હું વિનંતી કરું છું કે ગાંધીજીના રસ્તે ચાલવાનું છે. આજે રેલી કરવાની છે, ક્યાંય તોફાન નથી કરવાનું. પરંતુ ગીતામાં કૃષ્ણ ભગવાને કીધું છે, હણે એને હણવામાં પાપ પણ નથી. ક્યાં સુધી તમે કથાઓ સાંભળશો કે આપણે તો હરી હરી કરો, માયા અને મોહની જરૂર નથી. હર હંમેશા દુનિયામાં ત્રણ વસ્તુ માટે સન્માન માટે માથું આપવું પડે તો આપી દેવું જોઈએ, એમાં અચકાવવું ન જોઈએ. જ્યારે જમીનને જોરું ત્રણે કજિયાના છોરું. જ્યારે કોઈ બેન દીકરી ઉપર આફત આવી હોય, ન્યાય ન મળતો હોય, ન્યાયના રસ્તે ચાલવું છે. પણ ક્યાંક ભગતસિંહ બનવું પડે તો બની જાજો, કારણ કે 3 મહિનાથી દીકરી ના મળતી હોય અને આપણે એવા પ્રવચનો સાંભળીએ કે આપણે કંઈ કરવું નથી. લોકશાહી મને કાયદામાં માનીએ છીએ, કોઈનું બુરું કરવું નથી, પણ આ સમાજમાં તાકાત ઊભી કરવી પડે કે સમાજની બેન દીકરી સામે કોઈ હાથ ઉપાડે તો ઊભે ઊભો ચીરી નાખવાની તાકાત આ સમાજમાં છે અને આ તાકાત ઊભી કરવી પડશે. આપણે કોઈનું અહિત નથી કરવું, કોઈને મારી નથી નાખવા, પરંતુ તમને કોઈ મારી નાખતા હોય, તમારા સન્માનનો સવાલ હોય તો મારી નાખજો, કાપી નાખજો, તમારી 302નો જામીન ઠાકરજી રબારી છે. ક્યાં સુધી બેન દીકરીઓ ના અપહરણ થાય, અંજાર હોય, ભુજ હોય, સરેઆમ હત્યા કરવામાં આવે અને આપણે નમાલા થઈને બેસી રહો, એ દિવસો હવે આપણે ક્યારે મંજૂર કરવાના નથી. ત્યારે યુવાનોને વિનંતી કરું છું અને તંત્રને કહું છું કે 15 દિવસ સુધીમાં બેન દીકરીને શોધી લાવજો. અમારે જીવતી હોય કે મરેલી હોય બેન દીકરી જોઈએ છે, નહીંતર સમગ્ર ભારતનો હિન્દુ સમાજ તમને ક્યારેય માફ નહીં કરે. અને ગુજરાતમાં અમે ગાંધીજીના રસ્તે આંદોલન કરશું, પરંતુ જો આ બેનને 15 દિવસમાં તમે પત્તો ના લાવ્યો તો ભગતસિંહના રસ્તે ચડતા તમામ હિન્દુ સમાજ વાર નહીં કરે. એ જ શબ્દો સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
જય શ્રી રામ, જય શ્રી રામ. હજી અવાજ એટલો બુલંદ હોવો જોઈએ કે જ્યાં પણ કોઈ પણ લવ જેહાદી આ અવાજને સાંભળતો હોય, કોઈ પણ ગૌ હત્યારો આ અવાજને સાંભળતો હોય તો એના હૃદયમાં એ ડર બેસવો જોઈએ કે હિન્દુ સમાજ હવે જાગૃત થઈ ચૂક્યો. તો એટલો જોરથી જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
મંચસ્થ પૂજનીય સંતો, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો અને આપ સૌ હિન્દુ ભાઈઓ, આજનો જે વિષય છે કે 3 મહિના થયા, 3 મહિનામાં 90 દિવસ હોય. કેટલા દિવસ હોય? 90 દિવસ હોય. આપણે એક બાજુ દાઉદને પાકિસ્તાનથી પાછો લાવવાની વાતો કરતા હોઈએ અને 90 દિવસથી જો હિન્દુ દીકરી જે વિધર્મી ભગાડી ગયો હોય એ જો આપણને પાછી ન મળે તો ખરેખર આ હિન્દુ સમાજ અને પ્રશાસન બે માટે શરમનો વિષય છે. ત્રણ ત્રણ મહિના થયા, તમે વિચારો, એક અભણ દીકરી છે, એ પોલીસ એને નથી પકડી શકે. એ ક્યાં ગઈ? એ જીવિત છે? એ મરી ગઈ? શું હિન્દુ સમાજે આ દીકરીને ભૂલી જવાનું? આપણે કેટલા દિવસ ધીરજ રાખવાની? કેટલા દિવસ સંવાદ કરવાનો? આપણે અનેકો વખત પ્રશાસન સાથે વાત કરી, અનેકો વખત સામાજિક લોકો સાથે વાત કરી કે ભાઈ, આ દીકરી આપણે કોઈ પણ ભોગે પાછી જોઈએ. પણ જ્યારે પ્રશાસન આ દીકરીને પાછી લાવવા માટે સદંતર નિષ્ફળ નીવડ્યું, ત્યારે યુવાનોએ વિચાર્યું કે હવે હિન્દુ સમાજમાં પ્રાણ છે, હિન્દુ સમાજ સૂઈ નથી ગયો, હિન્દુ સમાજ પોતાના લોકતાંત્રિક અધિકારો માટે જાગૃત છે અને જરૂરત પડે તો હિન્દુ સમાજ પોતાની રીતે પણ પોતાની દીકરી વાપસ લાવી શકે, એની સાબિતી રૂપે આજનો આ કાર્યક્રમ છે. કારણ કે આ કોઈ એક સમાજનો વિષય નથી. હું રાપરમાંથી પ્રવેશ્યો ત્યારે અનેક દુકાનો ખુલ્લી હતી. ભલે હોય દુકાનો ખુલ્લી, એનાથી મને મતલબ નથી, પણ જેની દુકાનો ખુલ્લી છે, જે હિન્દુઓ છે, હું એવા લોકોને પણ કહેવા માંગીશ કે આ કોઈ એક સમાજનો વિષય નથી, આ કોઈ એક ઘરનો વિષય નથી. આજે જે સમાજ અને જે ઘર સાથે બન્યું છે, કાલે તમારા સુધી પણ આ રેલો પહોંચશે, કાલે તમારા સુધી પણ આ લવ જેહાદીઓ પહોંચશે. ત્યારે શું તમે કયા મોઢે લોકોને કહેશો કે અમારી મદદે આવો? જો તમે કોઈનામાં નથી આવતા, તમે 2 કલાક તમારા દુકાનો તમારી બંધ નથી કરી શકતા, તો શું આ કોઈ પ્રાઇવેટ કાર્યક્રમ છે? આ હિન્દુ સમાજના બેનર નીચેનો કાર્યક્રમ છે. એમાં જો તમે 2 કલાક તમારો વ્યવસાય બંધ ન કરી શકતા હો તો તમારા માટે આ શરમજનક છે. આવા અનેક કિસ્સાઓ કચ્છમાં રોજ બરોજ ઉદ્ભવે છે. આ ખાલી પૂર્વ કચ્છની વાત નથી. આ પૂર્વ કચ્છની સુથાર સમાજની એક પરિણીતા અને એના 7 વર્ષની દીકરી છેલ્લા 12 મહિનાથી લવ જેહાદમાં ફસાઈને ગુમ છે, એનો કોઈ પતો નથી. તો મારે પ્રશાસનને કહેવું છે કે અમારે દીકરીઓ ભૂલી જવાની?
અમારે કોઈ શ્રદ્ધાને ભૂલી જવાની કે એના 35 ટુકડા થઈને પાછા ફ્રીજમાં અમને કોઈ આફતાબ આપવા આવે? ત્યારે આજે સમય છે જાગૃત થવાનો. અહીં કોઈને મારી નાખવાનો વિષય નથી, અહીં કોઈને ડરાવવાનો વિષય નથી, પણ ચોક્કસ તમારા અને મારામાં એટલું ખમીર તો હોવું જોઈએ, એટલું શૌર્યતા હોવું જોઈએ. આપણે એટલા બધા નમાલા ન બની જઈએ કે કોઈ આપણી બહેન દીકરીમાં હાથ નાખે અને આપણે અવાજ પણ ન કરી શકીએ, આપણે પ્રશાસન સામે ભેગા થઈ અને પ્રદર્શન પણ ન કરી શકીએ, તો આપણી મર્દાનગીમાં પણ મને એમ લાગે છે કે આપણી મર્દાનગી ઉપર આ શરમજનક વાત છે. ત્યારે રાપરની સમસ્ત હિન્દુ સમાજને અહીંથી કહેવા માંગીશ કે સમય છે જાગવાનો. છેલ્લા 4 વર્ષમાં પૂર્વ કચ્છમાં 3 હત્યાઓ થઈ છે. આ નાની સૂની વાત છે. છેલ્લા 4 વર્ષમાં કચ્છમાં 8 હિન્દુઓની હત્યાઓ થઈ છે. લગભગ હર મહિને લવ જેહાદ થાય છે. નાબાલિક દીકરીઓને ફસાવવામાં આવે છે. ગૌ હત્યા હર મહિનાનો વિષય છે. હિન્દુઓ સાથે આર્થિક ચીટિંગ હર મહિનાનો વિષય છે. નાના નાના હુમલાઓ હર મહિનાનો વિષય છે. ત્યારે વર્તમાનમાં જાગી જાઓ. આ રાક્ષસ છે, એ કોઈને નહીં મૂકે. અને કોઈ સમાજ એમ કહેતું હોય કે અમારી દીકરી નથી, તો ચોપડો જોઈ લેજો, કચ્છમાં કોઈ એવો સમાજ નથી જેની દીકરી લવ જેહાદનો ભોગ ન બની હોય. કારણ કે આ વિષય બધા સુધી જશે. એટલે આજે જાગવાનો વિષય છે. આજે નહીં જાગીએ તો કાલે કોઈ જગાડવા નહીં આવે. આ જે કાર્યક્રમ યુવાનો કરી રહ્યા છે એની પાછળનો મનોબળ તમે બધા છો. તો જ્યારે આવા કાર્યક્રમો હોય ત્યારે ભરપૂર સંખ્યામાં હાજરી આપો, કારણ કે આ આપણા બધાની સુરક્ષાનો વિષય છે, આ દેશની સુરક્ષાનો વિષય છે. હમણાં એક વડોદરાનો કિસ્સો આવ્યો કે હિન્દુ યુવતીને 22 લાખમાં દુબઈ વેચવામાં આવી. તમે વિચારો, આ દેશનું ખાઈ, આ દેશમાં રહી અને આ દેશની સાથે જ્યારે આ લોકો ગદ્દારી કરતા હોય ત્યારે દરેકે દરેક હિન્દુ વ્યક્તિએ હવે જાગવાની જરૂરત છે. જાતિ પાતિમાંથી મુક્ત થવાની જરૂરત છે. કારણ કે જો જાતિમાં વહેંચાયેલા રહેશો તો આ રાક્ષસ દરેક ઘર સુધી પહોંચશે અને તમને કોઈ નહીં બચાવે. તો હવે સમય નથી, જાગો અને જગાડો. અને પ્રશાસનને ખાસ કહેવા માંગીશ કે આ અંતિમ પગલું નથી. જેમ વડીલે કીધું એમ એમણે કહી દીધું 15 દિવસ, એટલે 15 દિવસ, 15 દિવસ પછી પણ જો દીકરી નથી આવી તો ચોક્કસ આખા કચ્છનો હિન્દુ સમાજ રાપરમાં ભેગો થશે. આ શોર્ટ નોટિસ ઉપર હતું.
આ ટૂંકી નોટિસ ઉપર હતું, પણ હવે આયોજનપૂર્વક અમે ભેગા થશું, આખા ગુજરાતમાંથી હિન્દુઓને બોલાવશું, પણ અમે આ દીકરીને નહીં જવા દઈએ, નહીં જવા દઈએ અને નહીં જવા દઈએ. કોઈ પણ ભોગે આ દીકરીને પાછી લાવશું અને હિન્દુ સમાજની કોઈ પણ મા બેન દીકરી હશે એના માટે અમે હંમેશા ઊભા રહીશું. ભલે હું માંડવી રહેતો હું કે રાણાભાઈ અંજાર હોય કે જયપાલસિંહ ભુજ હોય કે અમારા કોઈ પણ ભાઈ કોઈ પણ જગ્યાએ, પણ જો હિન્દુને તકલીફ થશે તો ચોક્કસ હિન્દુ યુવા સંગઠન આપ બધાની સાથે રહેશે. એટલે ડરવાની જરૂર નથી. આપણે કોઈને બીવડાવવાના નથી, પણ જે બીવડાવે એને આપણે મૂકવાના પણ નથી. જય શ્રી રામ.
આજે હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા
ભારતમાં લવ જેહાદ નામનું દૂષણ સાહેબ દિવસે ને દિવસે વધે છે. એટલે આ આવેદનપત્ર કોઈ રાજકીય નથી, કોઈ એક સમાજનું નથી, સમસ્ત હિન્દુ સમાજ આમાં જોડાયેલો છે. અને એની લાગણી અને માંગણી છે કે અમારે અમારી દીકરીઓ ક્યાં સુધી ભૂલી જવી. તો તમે આને ફોર્માલિટી નહીં સમજતા સાહેબ. જો 15 દિવસમાં રિઝલ્ટ નહીં આવે તો અમે ફરી આનાથી 10 ગણી સંખ્યામાં સાહેબ અહીંયા ભેગા થશું. એટલે સરકારને, અહીંયાના કલેક્ટરને, એસપી સાહેબને આપ તરફથી આ રજૂઆત થવી જોઈએ સાહેબ કે એક સુતાર સમાજની દીકરી 12 મહિના છે ગુમ છે, એટલે એ નથી મળી, તો અમારે શું કરવાનું આ વિષય ઉપર?
કારણ કે જો શરૂઆતના તબક્કામાં જ્યારે આ બનાવ બન્યો ત્યારે શરૂઆતના તબક્કામાં જો યોગ્ય પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હોત તો આ 3 મહિના ન નીકળે. પણ શરૂઆતના સમયમાં ક્યાંક પ્રશાસનની ઢીલાસના કારણે આ વિધર્મીઓ ફાવી જાય છે. આપણા નેતાઓ ખાલી વિધાનસભામાં લવ જેહાદ ઉપર ભાષણ આપે છે, પણ ગ્રાઉન્ડ ઉપર જનતાને ભેગું થવું પડે, કોઈ સાહેબ સાંભળવા તૈયાર નથી. તો અમારી એવી રજૂઆત છે કે આખા ગુજરાતમાં લવ જેહાદ વિરોધી પ્રશાસનને પોલીસની એક અલગથી ટીમ બનાવો, દરેક તાલુકામાં એ ટીમ કામ કરે, જેથી ત્વરિત એક્શન લેવામાં આવે ઘટનાથી અને આવી ઘટના કોઈ વિકરાળ સ્વરૂપ ધારણ ન કરે. કારણ કે અમે લોકતંત્રમાં માનવાવાળા લોકો છીએ, પણ ક્યાર સુધી ધીરજ રાખવી? કાલે સવારે કોઈ કોમ્યુનલ કોઈ વિષય બને તેનું જવાબદાર કોણ? જ્યારે પ્રશાસનથી પ્રજા થાકે ત્યારે શું કરે? એની પાસે રસ્તો શું? તો 3-3 મહિના સુધી જો પબ્લિક શાંત રાખીને બેઠી છે શાંતિ, તો પછી હવે શું કરશે? એટલે આ હવે પછી 10-15 દિવસમાં આપણાથી જો સાહેબ આ દીકરી ન લવાતી હોય તો આની પાછળ હવે પછી જે ઘટના બને એનું જવાબદાર સંપૂર્ણ પ્રશાસન છે, એમાં અમારું કંઈ જ નહીં. અને સાહેબ બીજું સાંભળો, આ તપાસ વ્યવસ્થિત જતી હતી. બાલાસર જે પીએસઆઈ હતા ઝા સર, એના હાથમાં વ્યવસ્થિત તપાસ હતી. અચાનક એની બદલી કરવામાં આવી, વળી નવા અધિકારી આવ્યા, એને કોઈ પહેલાની ખબર નથી. તો જે પ્રશાસનિક અધિકારી છે એના ઉપર ખોટા રાજકીય દબાણો ઊભા કરવામાં ન આવે અને પોલીસને એનું કામ કરવા દેવામાં આવે. પોલીસ ધારે તો શું ન કરી શકે, એને ગમે ત્યાંથી ઉપાડે. તો રાજકીય જે પણ આવા અસામાજિક તત્વોને જે રાજકીય પીઠબળ છે એવા લોકોને પણ અહીંથી હું કહેવા માંગીશ કે આ પીઠબળ જાજો સમય નહીં ચાલે. આ જનતા છે સાહેબ, એના લોકતાંત્રિક અધિકારો છે. તો જો એ અધિકારો પ્રત્યે પ્રશાસન જો જાગૃત નહીં થાય તો જનતા પોતાનો નિર્ણય લેશે અને એનું જવાબદાર હું મીડિયા સમક્ષ કહું છું કે સંપૂર્ણ એની જવાબદારી રાપર પ્રશાસનની રહેશે. જય શ્રી રામ. જય શ્રી રામ.